જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં? ને હું પણ મજામાં છું. તો આપણે આવી ગયા છે લાલ દરવાજા અમદાવાદની અંદર, માર્કેટની અંદર આવી ગયા છે. જો તો તમારે પણ શોપિંગ કરવાનો બહુ જ શોખ હોય તો તમે આવી શકો છો લાલ દરવાજાની અંદર અને ખૂબ જ શોપિંગ કરી શકો છો. તો હવે આપણે જોઈ રહ્યા છીએ, સો રૂપિયાની સેલ લાગેલી છે, તો આપણે જોઈ લઈએ કેવી ચપ્પલ આપણે ગમે છે. તો મને આ ગમી છે, ગ્રીન કલરની ફ્લેટ છે. જે ચપ્પલ ફ્લેટ હોય ને તો જ મજા આવે પહેરવાની, નહીં તો હીલવાળી તો બાપા. તો તમે પણ કહેજો મને કમેન્ટમાં કે તમે આ માર્કેટની અંદર શું ગમ્યું અને તમે પણ આવી જજો શોપિંગ કરવા આપણી લાલ દરવાજાની માર્કેટમાં. તો તમે બાર્ગેનિંગ અહીંયા કરો તો તમને બહુ સરસ બધું વસ્તુ તમે સરસ ભાવે મળી જાય. ઓછા ભાવમાં મસ્ત વસ્તુ તમને અહીંયા મળી જશે, એકદમ સરસ. કાપડ કહો કે કટલરી કહો, તમે જે વસ્તુ જોઈતું હોય, તમને બાર્ગેનિંગ કરતાં આવડતું હોય તો તમે લાલ દરવાજાની માર્કેટમાં શોપિંગ કરવાનું ભૂલતા નહીં. તો હું તો કંઈ લીધું નથી વધારે, ચપ્પલ લીધી છે અને જો કંઈક સારું લાગશે તો આપણે લઈ લઈશું. એક બેગ લીધી છે અને એક જોડી ચપ્પલ લીધી છે. આપણે બેગ આવી હતી એકસો, સોરી, બસો સાઠ રૂપિયાની અને ચપ્પલ લીધી છે સેલની સો રૂપિયાની. આ જો નાના છોકરાના કપડાં પણ મળી જાય છે સસ્તા ભાવે. આ જો કેટલા મસ્ત સરસ સરસ કપડાં છે નાના છોકરાના. આ જો પર્સ કેટલા મસ્ત પર્સ છે, પણ મેં પૂછ્યા નથી, આપણે લેવા ના હોય એટલે. તમારે બધાને લેવા હોય તો અહીંયા આવી જાઓ. બાર્ગેનિંગ કરતા જેમને આવડતું હોય ને એના માટે પરફેક્ટ માર્કેટ છે આ. જો તોતા આખી ટોપ માર્કેટિંગ છે અહીંયા. તમે પૈસા ખતમ થઈ જાય પણ માર્કેટ ન ખતમ થાય એવડી મોટી માર્કેટ છે આપણે અમદાવાદની લાલ દરવાજાની. સરસ માર્કેટ છે. બંગડી પણ વેચાય છે અને બુટ્ટી ને હાર ને લગ્ન સિઝન ચાલી રહી છે મિત્રો, મારી બહેનો, તો તમે અહીંયા આવી શકો છો. તમારા લોકલ માર્કેટમાં ભાવ બહુ જ હોય છે. તમે બાર્ગેનિંગ કરીને અહીંયાથી સરસ સરસ સામાન, કટલરી હોય કે કપડાં હોય કે સ્વેટર હોય કે છોકરાઓના સ્વેટર હોય, તમે અહીંયાથી લઈ જઈ શકો છો. અને જેને ઘરે બેઠીને ઘરે બેસીને જેને બિઝનેસ કરવો હોય એના માટે પણ સારી તક છે. અત્યારે લગ્ન સિઝન ચાલે છે એટલે. જો ઘડિયાળ ને લગ્ન સિઝન ચાલે છે તો મસ્ત બુટ્ટી પણ મળે છે.
હેલિકોપ્ટર
આ જો નાના છોકરાના રમતિયા પણ બહુ મસ્ત છે. હેલિકોપ્ટર ઉડાડી રહ્યા હતા કાકા, મને થઈ ગયું હું પણ એક લઈ લઉં. અને આપણે હેલિકોપ્ટર ઊભું કરવાની જગ્યા નથી. જગ્યા તો બહુ છે પણ ઊભું ના કરાય ને. જો ચપ્પલ કેવા સરસ ચપ્પલ છે, મેં તો લઈ લીધા, તમે પણ આવીને લઈ લો. બેગ પણ કેટલી સરસ સરસ છે, તો તમે આ બેગ લેવાનું ભૂલતા નહીં ને જલ્દીથી આવી જાઓ આપણી આ માર્કેટમાં લાલ દરવાજાની.
લેવું છે પર્સ?
ને મારા ભાઈઓ માટે પણ પર્સની આ ઘડિયાળ દેખો, જોઈ શકો છો તમે કેટલી સરસ ઘડિયાળ છે ને કેવું સરસ પર્સ છે. તો જોઈ લો તમે, અમે પણ જોઈએ છે, તમે પણ જોઈ લો અને આવીને ફટાફટ આ ભાઈની દુકાન ખાલી કરી દો.
અને આ છે ચેન વાળું નહીં બરોબર.
અને તમારી બેનને સપોર્ટ કરવાનું ભૂલજો નહીં ભાઈઓ અને બહેનો. તો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા સરસ વિડીયો જોવા માટે નોટિફિકેશન આવી જશે એટલે એના માટે બેલ આઇકન ઓન કરી દેજો અને આપણા વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં કહેજો આ વિડીયો કેવો લાગ્યો.
કલર જો.
માર્કેટનો વિડીયો પહેલો આવે છે આપણી ચેનલમાં. જુઓ લગ્નની સિઝન ચાલી ગઈ છે તો નવું પર્સ પણ જોઈએ ને, કપડાની સાથે સાથે નવું પર્સ હોય ને મજા આવી જાય. બાકી ચાર ચાંદ લાગી જાય આપણા લગ્નમાં. તો જલ્દીથી આવી જાઓ ફટાફટ અમદાવાદની લાલ દરવાજાની માર્કેટની અંદર. બાકી તમે વિડીયો જોઈને કહેજો વિડીયો કેવો બને છે, આ બ્લોગ કોને કોને ગમે છે એ કમેન્ટમાં જરૂરથી મને જણાવજો હો. જો બાકી તો વિડીયો બનાવે છે. હા, આ તો અમે હોસ્પિટલમાં આવ્યા હતા તો પણ અમે વિડીયો બનાવી દીધો છે. તો માર્કેટમાં બહુ નથી નીકળતી. આ જો કપડાં કેટલા સરસ સરસ છે.
અરે પર્સ જો.
પર્સ પાછા આવી ગયા, અમે પર્સ નતું લીધું તો
ગેલ છે એમ.
હોસ્પિટલમાં દોડાધામમાં કંઈ લેવાનું મન ના થાય, તો માર્કેટમાં નીકળી ગયા, મન થઈ ગયું લાવ માર્કેટ ફરી લઈએ.
કોનું
હોસ્પિટલ ને માર્કેટ મજા ના આવે. તો શૂઝ જો જોઈ શકો છો તમે કેટલા મસ્ત ઠંડીના શૂઝ મળી રહ્યા છે.
ચલા કાકા? અને આ બ્લેક વાળો
જેને પણ લેવા હોય આવી જાય.
બતાવ.
બસો રૂપિયાની મોજડી, બસો રૂપિયાના શૂઝ મળે છે, લેડીઝ શૂઝ, મોજડી લાભ છે, મોજડી જેવા છે. હા, એકદમ શૂઝ એટલે સ્પોર્ટ શૂઝ નથી,
વ્યાજબી નહીં કરો?
ભાવ નથી પૂછ્યું. જે મોજડી જેવા આવે ને એના બસો રૂપિયા છે. અને આ પેન્ટ લેવાનું હું પણ પૂછી લીધું હતું, બસો વીસ કહેતા હતા કાકા, તો મેં બાર્ગેનિંગ કરી તે બસો સુધી આવી ગયા, પણ આપણે લેવાનું નથી એટલે એ કંઈ કર્યું નહીં.
ના.
હું સાડી જ પહેરું છું એટલે હવે શું કરું, કોઈ દિવસ હું એક દિવસ પહેરી લઉં છું તો વિચારી લઈ લઉં, પણ હાલ નથી લેવું. હવે બીજી વખત આવીશ એટલે લઈ લઈશ. હાલ હું બ્લોગ બનાવી લઉં. માર્કેટિંગ કરવી ને પછી બાર્ગેનિંગ કરવી ને બ્લોગ બનાવવો બહુ અઘરું છે બધું સાથે સંગાથે ફાવે નહીં. નાના છોકરાના રમકડા કેટલા સરસ છે. લઈ લે બિચારો. આવતો તો વિડીયોમાં પણ કટ થઈ ગયો. લઈ લીધો હોત તો સારું હતું, ડોલાનું ખોટું લાગ્યું હશે. સોરી હો મારા વીરા, તમે આ વિડીયો જોતા હોય તો. થાકી ગયા હોય તો સફરજન ખાઈ લે. ચલો માર્કેટમાં ફરતા ફરતા.
આમ છે જવું છે Lala દરવાજા
મને તો શિંગાડા બહુ ભાવે, શિંગાડા ખાઈશ હું તો.
ખીચા માંડી એ હું છે
સફરજન ઓછા ભાવે છે.
પેલું હોમ રહ્યું ને
લઈ લે તો સારું લાગે. ગુજરાતી તો શિંગાડા બહુ ભાવે, શિંગાડા. મારા ફોન મારા ફોન જોડે કવર જ નથી, તો મેં વિચાર્યું કે કવર એ પણ લઈ લઈએ આપણે. પણ મારા ફોન એટલો જૂનો છે ને કે મારા ફોનનું ક્યાંય કવર જ ના મળ્યું. બોલો,
એક સો રૂપિયા તો ને ચાટ પેન્ટ વેચ તો તમે ઓંગે ઓંગ કરે તે
આપણે તો રસ્તો પૂરો થઈ જતો લાગે છે. માર્કેટ તો બહુ મોટી છે. થાકી ગયા છીએ આપણે તો. હવે કંઈક નાસ્તો કરીને ઘર સામા જઈએ.
લંચ બોક્સ છે તો લંચ બોક્સ જીમેટ્રી બોક્સ
પાણીપુરી પકોડી જે ખાવું એ ખાઈએ. નાના છોકરાના સોફ્ટ ટોય કેટલા સરસ છે. મારી ઢીંગલીઓ તો મોટી થઈ ગઈ એટલે હું આવા લેતી નથી કંઈ વધારે.
જવું છે આમાં? આમ છે સાઈડ જવાનું છે આપણે?
ગીતા મંદિર છે પણ લેવાનું છે.
ના,
તમારે બધાને લેવા હોય તો અહીંયા તમે બાર્ગેનિંગ કરીને લઈ શકો છો.
મારે સંપલ લેવાનો તો એક બેગ લેવાનો હતો થઈ છું.
બાર્ગેનિંગ કરીએ ને તો સરસ ભાવમાં સરસ વસ્તુ આવી જાય. બાર્ગેનિંગ કરતા આવડવું જોઈએ બસ, મને નહીં આવડતું બાર્ગેનિંગ કરતા બહુ. આ જુઓ, મેં કીધું હતું ને ફોન કવર લેવા દે. આવી ગયા આપણે ફોનની કવરની દુકાને, પણ મારા ફોનનું કવર અહીંયા પણ ના મળ્યું. કેટલી જગ્યાએ આપણે શોધ્યું પણ મળ્યું નહીં.
શું? હો હમ
વિચાર્યું એમ તો મોલનું જ કવર લઈ લઈએ.
એ બરોબર, બીજું જોવાનું.
સરસ લાગે છે પણ ગમતું નથી મને. બીજું કવર લઈ લીધું અમે અને હવે આવી ગયા છે રિક્ષામાં. નાસ્તો પાણી કરી લીધું છે.
કેવું લાગ્યું પાંગાલી ફરી? મજા આવી?
कितनी भाव खा रही है चार माले वाले.
કેમ છો તમે બધા? તો હવે આપણે વિડીયો આટલો પૂરો કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી મળીશું બીજા બ્લોગમાં.